જય હનુમાન દાદા. ભર ભરાઈ ગયું છે, નડા નાખીને બાંધી વાળી. ભૂંગળા બટેટા તૈયાર થઈ ગયા છે. બટેટા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આપણે આજ પાછા કંજેવાળિયા પહોંચી ગયા છીએ. આજે નીણ ભરવાની છે. બધાને પહેલાં તો જય શ્રી રામ. બધાને પહેલાં જય શ્રી રામ. કે આજે શ્રી રામ ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એટલે કંજેવાળિયામાં રેલી કાઢવાના છે. બતાવું, રેલીની તૈયારી ચાલુ છે. બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે, દર્શન કરાવું. જય હનુમાન દાદા.
તો ફેમિલી, શોભાયાત્રા પૂરી કરીને, બપોરા કરીને પાછા આવી ગયા છે વાડીએ. થોડુંક ખડ વાટ લીધું. એ ગાડીવાળો આવે, ગાડીવાળાને તેડી એવી આમ જવું જોઈશે, કેમ કે એને રસ્તો જોયો નથી. જો એટલું ખડ વાઢ્યું છે, હેઠે નાખી દઈએ, ગાવું બીજી રડે. ને આ બધું જાહેર રહી ભરલી વ્યાજ હવે સુકાઈ ગઈ છે, એમાં વાવેતર કરવાનું છે. ને આ બાજુ એક ભારો જાહેર વાટવાની છે, તો વાટે છે. તો ફેમિલી, આપણે ગાડીવાળો આવી ગયો છે, ઘાએ ઘામાં જ આવી. જો ભારા હારવાનું મેં ચાલુ કરી દીધું, એક ભારો નાખી આવ્યો. આ ગાડીવાળાનો ફોન આવી ગયો. ફેમિલી, આપણે ભર ભરાઈ ગયો છે, નાડા નાખીને બાંધી વાળી. તો ફેમિલી, આપણે નીણ ભરાઈ ગઈ અને ગાડી આવે છે, અમે આગળ છે, તો વચમાં ઊભા રહી ગયા. થોડા ખારા ખારા સીન લઈ લેવી. જંગલ વિસ્તાર, ચોમાસાનું મસ્તીનું દ્રશ્ય હવે અત્યારે તો ઠીક. હાલો, આગળ વધી ગયા પાછા. ફેમિલી, ઘરે પહોંચી ગયા, ગાડી ખાલી કરી નાખી, ગાડી વહી ગઈ. અહીંયા ઊભી રાખીને સીધો ધાબામાં ચડાવી દીધું. હવે ઉપર ઓઘા કરી નાખ્યા. તો ફેમિલી, હમણાંથી પ્રોગ્રામ નથી કર્યો, તો આજ પાછો પ્રોગ્રામ કરી નાખ્યો. ભૂંગળા બટાટાનો. આ ભૂંગળા બટાટા ખાવાનો ભાવ જો છે. બનાવવાનું ચાલુ છે, તો બનાવી નાખી.
બટેટા ફોલાઈ ગયા છે અને ભૂંગળા તળવાનું ચાલુ છે.
એટલે બનાવવાના બની જાય એટલે બતાવું. ભૂંગળા બટાટા તૈયાર થઈ ગયા છે.
બટેટા છે, ભૂંગળા છે.
ડીશ લઈ લઈએ બધું વિશે.
હવે જમી લેવી.